હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, બે વેલી ઉઠી ગયો છે અને મમ્મી કરે છે રોટલી. આ છે રીમસા. મમ્મી કરે છે રોટલી.
તો ગાઈસ, બ્લોગનું સ્ટાર્ટિંગ તો આપણી સાનવીએ કરી દીધું છે. તો સોનિયાની જારી અત્યારે નીકળી ગઈ છે ને બપોર માટે આજે રાખ્યા છે આપણે સોનિયા. તો આપણે ચાલો તમને દેખાડું. જો, બપોર માટે રાખ્યા છે સોનિયા. તો આજ છે ને તમને આપીશ સોનિયાની શાકની રેસીપી. તો રેસીપી કેવી લાગે છે મને કમેન્ટ જરૂરથી કરજો. તો ગાઈસ, આપણે ઘરનું બધું કામકાજ થઈ ગયું છે અત્યારે અને છોકરીઓને લાગી છે ભૂખ, તો આપણે એને ફ્રૂટ્સ કાપી દઈ. બીજું તો કાંઈ અત્યારમાં ખાશે નહીં. ફ્રૂટ્સમાં છે એપલ છે, કીવી છે. તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે અત્યારે રસોઈનો. તો રસોઈમાં આપણે તમને ખબર જ છે કે અત્યારે સોનિયાનું શાક બનાવવાનું છે. તો ચાલો હું એની રેસીપી તમને શેર કરું. તો સામગ્રી જોઈ લઈએ આપણે શું શું જોશે એમાં. સામગ્રીમાં તો પહેલાં તો છે આપણે તેલ ને સરસ તાજા સાફ થયેલા સોનિયા, કોરા મસાલા બધાય, વઘાર માટેનો મસાલો, ઝીણી કાપેલી ડુંગળી અને આદુ અને લસણની પેસ્ટ. તો ગાઈસ, આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો તેલ ગરમ થઈ જાય એટલે વઘાર માટેનો મસાલો કાઢીને અલગ રાખ્યો છે, એ આપણે તેલમાં નાખી દેશી પહેલાં તો. તો ગાઈસ, આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે વઘાર નાખી દેશું એમાં. તો ગાઈસ, આપણો વઘાર થઈ ગયું છે. તો વઘાર થયા બાદ તેમાં આપણે નાખશું ડુંગળી. તો ગાઈસ, ડુંગળી સરસ મજાની સોતરાઈ જાય પછી આપણે નાખી દેશું તેમાં સલ સાફ થયેલા સોનિયા. તો ગાઈસ, ડુંગળી સરસ સોતરાઈ ગઈ છે, તો આપણે તેમાં નાખી દીધા છે સોનિયા. સોનિયાને થોડીક વાર સોતરવા દેશું આપણે.
આ આદુ લસણની પેસ્ટ અને આ કોરા મસાલા બધા એ આપણે છે ને એમાં મિક્સ કરી નાખશું. પહેલે સરસ થોડુંક પાણી નાખી અને મિક્સ કરી લેવાનું. તો ગાઈસ, મસાલાને જો મસ્ત મેં મિક્સ કરી લીધું છે. તો ગાઈસ, મસાલો અત્યારે મિક્સ થઈ ગયું છે. સોનિયા સોતરાઈ જશે પછી આપણે તેમાં મિક્સ કરેલો મસાલો બધો નાખી દેશી. તો ગાઈસ, સોનિયા આપણા સોતરાઈ ગયા છે, તો આપણે મસાલો જે મિક્સ કરેલો છે એ આપણે તેમાં નાખી દેશું. મસાલાને હવે થોડીક વાર આપણે સોતરવા દેશું. મસાલો ગાઈસ જો આપણો સરસ પાકે છે. રેસીપી કેવી લાગે છે કમેન્ટમાં મને જરૂર કહેજો. તો ગાઈસ, મસાલો આપણો સરસ સોતરાઈ ગયો છે, તો આપણે એમાં થોડુંક પાણી નાખી અને સોનિયાને અને મસાલાને સરખું પાકવા દેશું. હવે થોડુંક એને છે ને પાકવા દેશું આપણે. સરસ ઢાંકીને થોડીક વાર પાકી જશે. ગાઈસ, આપણું શાક પાકી ગયું છે, તો આપણે ઉપરથી થોડીક ધાણા ભાજી એડ કરી દેશી. ગાઈસ, શાક આપણું અત્યારે પાકી ગયું છે અને રેસીપી કેવી લાગે છે મને કમેન્ટમાં જરૂર કહેજો.
તો ગાઈસ, મમ્મી વ્લોગમાં રેસીપી બતાવે છે, કમેન્ટ કરજો. તમે તો કમેન્ટ નથી કરતા, કેવી લાગે છે. તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આજ જમવામાં છે સોનિયાનું શાક. તો ચાલો તમને બતાવું. આ છે સોનિયાનું શાક, આ છે ચોખા, આ છે રોટલી. હાલો તમે પણ જમવા.
તો ગાઈસ, બપોરે તો જમીને છોકરીઓને નવરાવી ધોવરાવી બેયને અને નવરાવી લીધી, પછી તો વહી ગયું બે બારે. પછી મશીન વશીન ચાલુ કર્યા, કપડાં નાખ્યા ને ઘરના કામને કર્યા.
ગાઈસ, હું ફ્રેશ થઈ ગઈ હતી, તો પછી દરગાહે ગઈ હતી, તો મોબાઈલ ભેગું નહોતું, નકર તમને દુઆ સલામ કરાવું.
ગાઈસ, નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને છોકરીઓ બારે રમે છે. આટલો પવન છે, એટલી ટાઢ છે, તો એ ઘરમાં નથી રહેતી. ને રસોઈનો પણ ટાઈમ થવા આવ્યો છે, તો રસોઈમાં હવે સાનવીને રીમસા કહે એના ઉપર આધાર કે શું બનાવવું. તો ગાઈસ, રસોઈનો ટાઈમ અત્યારે થઈ ગયો છે ને બનાવવું છે અત્યારે ફુલાવર બટેટાનું શાક અને થોડીક ખીચડી છોકરા સાટું કરશી, થોડીક ફરફર ને બાજરાની રોટી કરી નાખશું. જો મસ્ત છે ફુલાવર. થોડીક ખીચડીને કરી નાખશું તો નકર રીમસા તો ખીચડી ખાતી નથી, એના માટે ચોખા કા જોઈએ જ અત્યારે. પણ આ તો ફરફરને હશે ને તે ખાઈ લેશે, એટલે થોડીક એના માટે ફરફરને તરી દઈશ. હવે કેની ફરફર કે ચોખાની ફરફર તરું કે બટેકાની કરું, હવે એ આવશે પછી ખબર પડે કે શું કરું.
તો ગાઈસ, ભૂખ લાગી હતી એટલે કુરકુરે ખાઉં છું. હાલો તમે પણ ખાવા.
તો ગાઈસ, છોકરા રમીને અત્યારે આવી ગયા છે ને હું ફુલાવરનું સાફ કરું છું બધુંય. અને લાગી હતી બે છોકરીઓને ભૂખ, તો કુરકુરેને કાંઈ કોથળીને લઈ આવી છે, હવે બે ખાય છે. તો ગાઈસ, અત્યારે થાય છે આપણી રસોઈ ને શાક પાકે છે ને ખીચડી પણ પાકે છે અને બટેટાની વેફર છોકરાઓને કીધું હતું તરવાનું, તો એ તરાઈ ગઈ છે અને મેં જબલામાં ભરીને રાખી દીધી છે, તો પોચી ના પડે ને, નકર શિયાળો છે, હમણાં પોચી પડી જશે. ગાઈસ, રસોઈ અત્યારે થઈ ગઈ છે અને સાનવી આવી ગઈ છે. તો સાનવી, આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું.
હા.
તો કરી નાખો, ચાલો.
તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટને મસ્ત મસ્ત કરજો. બાય, ટાટા, આવજો.